રાજ્યના પોલીસ વડા દ્વારા ફરજિયાત હેલ્મેટ પહેરવાની જાહેરાત કરવામાં આવ્યા હોવાના અનુસંધાને ભાવનગર પોલીસ દ્વારા સરકારી કચેરીના દરવાજા ખાતે સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ. રાજ્યના પોલીસ વડા દ્વારા ફરજિયાત હેલ્મેટ પહેરવાના આદેશના પગલે ભાવનગર ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી. આ ડ્રાઈવ સરકારી કચેરી ખાતે કરવામાં આવી હતી, જેમાં હેલ્મેટ વગરના સરકારી કર્મચારીઓને ફરજિયાત હેલ્મેટ પહેરવા સૂચના અપાઈ હતી. તેની સાથોસાથ હેલ્મેટ નહીં પહેર્યા હોય તેવા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી.
ભાઈ.